ભેસાણની સરકારી વિનયન કોલેજ આવી વિવાદમાં. Story report by Paresh Budhbhatti, Junagadh.
સરકારી વિનયન કોલેજ ભેસાણ, પ્રિન્સિપાલ બાંભણિયા ભરતભાઈ બોલો.
સાહેબ, શું કોલેજમાં શું પ્રશ્ન થયો છે આ બેબી માટે?
પ્રશ્ન એ થયો હતો કે શુક્રવારે 28 તારીખે ફેબ્રુઆરી મહિનો હતો અને એ દિવસે છોકરાઓ આવ્યા અને મારી જોડે પ્રશ્નો કરી કે સાહેબ, અમારા માર્ક કાપી લે છે, અમે હાજર હોય તો અમને હાજરી અમારી પૂરતા નથી, આવા બધા પહેલાં કર્યા અને અમને મેસેજ આવા આવે છે. તો મેં કીધું આપણે ત્યાં વુમન સેલ છે તો તમે મને વાત ન કરી શકો બહેનો હોવાને કારણે, તો બેન મેડમને તમે એ વાત કરી શકો વુમન સેલમાં અને પછી આપણે એની માટેની કાર્યવાહી કરી શકીએ.
એટલે સાહેબ, આ પ્રોફેસરો વિરુદ્ધ તમે શું પગલાં લેવાના છો?
તો અમે છે ને સરકારમાં લખીને આપ્યું છે અને એક લોકલ કમિટી સિનિયર અધ્યાપકોની બેસાડી છે, એ અમને એનો અહેવાલ આપશે, પછી અમે અમારા વિભાગમાં કમિશનરને એ મોકલી આપશું.
અત્યારે શું પગલાં ભરેલા છે?
અત્યારે અમારે આ કમિટી જે છે ને એની તપાસ ચાલી રહી છે.
પછી સરકારમાં શું મોકલેલું સાહેબ?
સરકારમાં અમને વિદ્યાર્થીઓએ જે લખીને આપ્યું છે, જે ફરિયાદ અમને કરી છે, એ અમે સરકારને મોકલી આપી છે, અમારા વિભાગને એટલે કે કમિશનરને મોકલી આપી છે.
સાહેબ, આ વિદ્યાર્થી હતી એની પાસે શું માગણી કરવામાં આવેલી હતી? આ શું માર્ક્સ શું હતું શું?
હવે એ છે ને વિદ્યાર્થીનીઓ જે છે એણે મને પૂરતી વાત આ કરી એક સંકોચને કારણે, પણ પછી એણે ડાયરેક્ટ આ લોકોએ પોલીસ સ્ટેશને ગયા ને એક અરજી આપીને ત્યાં પછી જે મેડમ હતા એમણે આ બધું જોયું અને પછી
એટલે આમ શું માગણી શું હતી સાહેબ, શું કારણ શું હતું?
એટલે કારણ એમાં તો એવું છે કે ભાઈ આ કંઈક બીભત્સ જેને આપણે કહી શકીએ આપણી ભાષામાં, એવી વાત એમાં થઈ છે અને એ પ્રકારની માંગણીની વાત.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, 3 રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.